નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે સમાચારને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તો આજના સમાચારની શરૂઆત કરીએ. ખેડૂતો માટે ખુશખબર, મોસમ એપ લોન્ચ કરવામાં આવી. આ એપ દ્વારા ખેડૂતોને હવામાનના તમામ સમાચાર પોતાના મોબાઈલ દ્વારા મળી રહેશે. હવામાન વિભાગ દ્વારા ગ્રામીણ ક્ષેત્રના લોકો માટે એક એપ લોન્ચ કરી છે, જેનું નામ હરઘર મોસમ એપ છે. હરઘર મોસમ નામની એ નવી એપ લોન્ચ કરવામાં આવી છે. આઈએમડીની 150મી વર્ષગાંઠ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. અધિકારીઓએ જણાવ્યું છે કે એપની સેવાઓ ટૂંક સમયમાં ઉપલબ્ધ થશે. 5 દિવસ માટે હવામાન વિભાગની અંગ્રેજી, હિન્દી અને તેલુગુ સહિત 12 ભાષાઓમાં મળી શકશે. એટલે કે આ એપની માહિતી ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા તેમ કુલ 12 ભાષાઓમાં મળી શકશે. હવામાનની માહિતી સરળતાથી મેળવી શકે. 15 વર્ષ જૂના વાહનો માટે મહત્વનો નિર્ણય. 15 વર્ષથી જૂના વાહનો માટે મોટું નિવેદન. 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી. આ નીતિન ગડકરીએ વાતનો ખુલાસો કર્યો છે. આપણે કોઈ પણ પાસે સાંભળ્યું હશે કે 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભાની આ વાતને નકારતા કહ્યું કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનોને ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 2024નું બજેટ સત્ર જાહેર. સંસદનું બજેટ સત્ર 31 જાન્યુઆરીથી શરૂ થશે. મહત્વનું એ છે કે મોદી સરકારના બીજા કાર્યકાળનું આ છેલ્લું બજેટ સત્ર હશે. સૂત્રોનું માનીએ તો આ સત્રમાં 9 ફેબ્રુઆરી સુધી ચાલશે. બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને લગતી મોટી જાહેરાતો કરાશે. સૂત્રોનું માનીએ તો સરકાર ખેડૂતોને આપવામાં આવતી કિસાન સન્માન નિધિની રકમ બમણી કરવાની પ્રસ્તાવના લાવી શકે છે. આ બજેટ 31 જાન્યુઆરીથી શરૂ થશે અને 9 ફેબ્રુઆરી સુધી ચાલશે. આ કાર્યકાળમાં ખેડૂતો માટે અને મહિલાઓ માટે મહત્વના નિર્ણય લેવાશે. લગ્નની નોંધણીનો નિયમ. કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં આ વખતે તેમણે ગુજરાતના વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા જે માંગ કરવામાં આવી હતી તેનું સમર્થન કર્યું છે. લગ્નની નોંધણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. લગ્ન નોંધણીમાં દીકરીઓને ભોળવીને સહી કરાવી લેવામાં આવતી હોય છે, જેથી તેના પિતાની સહમતિ ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. 31 તારીખથી ફાસ્ટેગ બંધ. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. 31 જાન્યુઆરી પહેલાં જેમણે ફાસ્ટેગની કેવાયસી નહીં કરાવી હોય તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અથવા તો તેને ડીએક્ટિવ કરી દેવામાં આવશે. એક ગાડી ઉપર એકથી વધારે ફાસ્ટેગ રાખનારના એકાઉન્ટને પણ બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે, બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે અથવા બંધ કરી દેવામાં આવશે. 31 જાન્યુઆરી સુધી ફાસ્ટેગની કેવાયસી ફરજિયાત છે.
ફાસ્ટેગની જો નિષ્ક્રિય થશે તો તમારે ડબલ પૈસા ચૂકવવી પડશે. એટલે આ ફાસ્ટેગની કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી છે. 31 જાન્યુઆરી પહેલાં તમારે ફાસ્ટેગની કેવાયસી કરાવવી ફરજિયાત છે. જો આમ નહીં કરવામાં આવે તો તમારું ફાસ્ટેગ પણ બંધ કરી દેવામાં આવશે. તેથી તમારે ટોલ ટેક્સ ડબલ આપવો પડશે. એસટી બસમાં મફત મુસાફરી. એસટી બસમાં મફત મુસાફરીના લાભો મેળવવાની પાત્રતા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના તમામ પ્રકારની બસોમાં રાજ્યની અંદર તેમજ રાજ્યની બહાર મુસાફરીના કિસ્સામાં મફત મુસાફરીના લાભો મળી શકે છે. 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણ gujarat government.in portal ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ મફત મુસાફરી માત્ર 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને જ મળવાપાત્ર છે. ખેડૂતો માટે આનંદ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે એક માહિતી આપી હતી. ગુજરાતના દરેક તાલુકામાં હવે અઠવાડિયામાં 2 દિવસ પ્રાકૃતિક કૃષિ બજાર ભરાશે. જિલ્લા મથકો અને તાલુકા મથકોએ અઠવાડિયામાં 2 દિવસ રવિવાર અને ગુરુવારે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું બજાર ભરાશે. રાજ્યમાં વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી રહ્યા છે. વર્ષ 2023ના અંત સુધીમાં 9 લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. રેશન કાર્ડની નવી સુવિધા. રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે, જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવા વગેરે જેવી સેવાઓ હવે દેશભરના 3.7 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં પણ ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રેશન કાર્ડની દુકાન કે મામલતદાર કચેરીના ધક્કા ખાવા નહીં પડે.